અમદાવાદમાં 2 કલાકમાં વરસાદે પ્રશાસનની પોલ ખોલી નાખી છે. અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જે અત્યારે પાણી પાણી થયો છે. મણિનગર, વસ્ત્રાલ, ખોખરામાં જળબંબાકારની સ્થિતિ. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારોમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ છે. વસ્ત્રાલ, નિકોલ, નારોલમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઓઢવ અને કાલુપુર વિસ્તારના માર્ગો પણ અત્યારે બેટમાં ફેરવાયા છે. તો અમદાવાદનો જશોદાનગર વિસ્તાર, હાથીજણ, જમાલપુર સહિતના વિસ્તારો બેટમાં ફેરવાયા છે. આસ્ટોડિયા દરવાજા વિસ્તારમાં પણ અત્યારે જળબંબાકારની સ્થિતિ. મણિનગર, વટવા, કાંકરિયા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. પુષ્પકુંજ, રાયપુર અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો વસ્ત્રાલ, નિકોલ, વિરાટનગરમાં પણ ધોધમાર વરસાદ. ગાજવીજ સાથેના વરસાદથી રસ્તા ઉપર જળબંબાકારની સ્થિતિ. વસ્ત્રાલ, કાલુપુરના માર્ગો પણ અત્યારે બેટમાં ફેરવાયા છે. તો ઈસનપુર, નારોલ વિસ્તારમાં અત્યારે ટ્રાફિક જામની સ્થિતિ છે. મણિનગરમાં દક્ષિણી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. મીઠાખળી અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો છે. મણિનગર, નરોડામાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તો વસ્ત્રાલ અને ઓઢવમાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ. રસ્તાઓ નદી બની ગયા છે, જેને કારણે વાહન ચાલકો ફસાયા છે. ઓફિસથી ઘરે પરત ફરતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વસ્ત્રાલમાં અબજી બાપા લેક પાસે વરસાદી પાણી ભરાયા છે. રતનપુરા તળાવ ગાર્ડન પાસે વરસાદી પાણીનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદથી અમદાવાદના 3 અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. મણિનગર દક્ષિણી, કુબેરનગર આઈઆઈટી, મીઠાખળી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. આ સાથે સેજપુર ગરનાળા પાસે પણ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. આ વરસાદી પાણીમાં વાહનો બંધ થતા વાહન ચાલકોને અત્યારે પારાવાર મુશ્કેલી પડી રહી છે. તો ઓઢવના અંબિકાનગર વિસ્તારમાં એક યુવક ખાડામાં પટકાવો છે. ફાયર વિભાગે યુવાનને ખાડામાંથી બહાર કાઢ્યો છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે મણિનગર, ઓઢવમાં સરેરાશ 4 ઇંચ વરસાદ પડ્યો છે. વિરાટનગર, ગોમતીપુર, રખિયાલમાં 3.5 ઇંચથી વધુ, નરોડા, મેમકો, કોતરપુર, સેજપુરમાં 2 ઇંચથી પણ વધુ વરસાદ. તો એરપોર્ટ રોડ, સરદારનગર, નિકોલમાં પણ 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આ સાથે રામોલ, કઠવાડા, જમાલપુરમાં પણ 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો લાલ દરવાજા, આસ્ટોડિયા, ઘોડાસરમાં પણ 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ઈસનપુર, વટવા, જશોદાનગરમાં 2 ઇંચથી વધુ વરસાદ. અમદાવાદ પૂર્વમાં અત્યારે ધોધમાર વરસાદની વિકટ પરિસ્થિતિ. હાટકેશ્વર વિસ્તાર અત્યારે બેટમાં ફેરવાયો છે. ખોખરામાં હાઉસિંગ બોર્ડ પરિસરમાં પણ અત્યારે ચો તરફ જળ જમાવડો. ખોખરાથી સીટીએમ સુધીના માર્ગો ઉપર અત્યારે વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. અમરાઈવાડીમાં પણ વરસાદી પાણીમાં ડિવાઈડરો ડૂબી ગયા છે. ઓઢવમાં અર્બુદાનગર વિસ્તારમાં વરસાદી પાણી ચો તરફ અત્યારે નજરે પડી રહ્યું છે. ધ્વની હોસ્પિટલ ચાર રસ્તા પાસે પણ જળબંબાકાર.
સમયે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં અનરાધાર વરસાદની શરૂઆત થઈ. આ અનરાધાર વરસાદે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં મોટા ભાગના વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા. અમદાવાદ શહેરના સરસપુર વિસ્તારથી શારદાબેન હોસ્પિટલ છે કે જ્યાં હજારો દર્દીઓ દરરોજ આવે છે, તે શારદાબેન હોસ્પિટલ સર્કલ આખું પાણીમાં ગરકાવ છે. તમે જોઈ રહ્યા છો કે 1થી 2 કલાકના વરસાદે સ્થાનિક તંત્રની પોલ ખોલી નાખી. લોકો ઘૂંટણસમા પાણીમાં ચાલવા મજબૂર છે. ભગવાન જગન્નાથજીનું મોસાળ ગણાય છે આ સરસપુર, અને આ જ સરસપુરમાં ભગવાન જગન્નાથજીને આવકારવા માટે તડામાર તૈયારીઓ છે. અનેક પોળોમાં રસોડા ધમધમી રહ્યા છે, પ્રસાદ બની રહ્યો છે, પણ આ વરસાદને કારણે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અનેક વાહન ચાલકો જ્યારે પોતાના ઘરે જતા હતા ત્યારે અનેક લોકોને તકલીફો પડી, અનેક વાહનો બંધ થયા. 1થી 2 કલાકના આ સામાન્ય વરસાદે લોકોની મુશ્કેલીઓમાં વધારો કરી દીધો. કહેવાય છે કે સ્થાનિક તંત્ર અને રાજ્ય સરકાર પાણીના નિકાલ માટે કરોડોનો ખર્ચો કરે છે, પણ આ કરોડોનો ખર્ચો પણ કદાચ આ વરસાદી પાણીમાં જ વહી જાય છે. એટલે કે આ જે દ્રશ્ય છે તે દ્રશ્ય જોઈ રહ્યા છો, સરસપુર પોલીસ ચોકી, એટલે કે શહેર કોટડાની અંડરમાં આવે છે, તે સરસપુર પોલીસ ચોકીના પગથિયા સુધી પાણી આવી ગયું છે. એટલે કે આ વરસાદનું સ્વરૂપ કેવું હશે તેનો અંદાજો આની ઉપરથી આવે છે. અને તેથી જ કહી શકાય છે કે આ વિસ્તારમાં રહેતા તમામ લોકો દર વર્ષે આવી જ રીતના આ મુશ્કેલીનો ભોગ બને છે. તેમનું કહેવું છે કે રજૂઆતો અનેક વખત થાય છે, પણ દર ચોમાસે સામાન્ય વરસાદમાં પણ સરસપુર અને શારદાબેન હોસ્પિટલ પાણીમાં ડૂબી જાય છે. કેમેરામેન જયરામ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા 1થી 1.5 કલાકમાં વરસેલા અનરાધાર વરસાદે તમામ તંત્રની પોલ ખોલી નાખી છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાને માત્ર 2 દિવસ 48 કલાક બાકી છે અને ભગવાન જગન્નાથજીનું મોસાળ છે તે સરસપુર વિસ્તારનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. આ સરસપુર વિસ્તારમાં જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા આવે છે તે રસ્તાઓ નદીમાં તબદીલ થઈ ગયા છે, એટલે કે રસ્તાઓ ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે. માત્ર 1 કલાકના વરસાદે સરસપુરના મોટાભાગના વિસ્તારને પાણીમાં ગરકાવ કરી દીધો છે. હું આપને તે પણ કહેવાનો પ્રયત્ન કરીશ, માત્ર સરસપુર નહીં પણ સાથે બાપુનગર છે તે સહિતના સમગ્ર વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ છે. ભગવાન જગન્નાથજીને આવકારવા માટે ખાસ કરીને કહી શકાય કે તડામાર તૈયારીઓ છે અને તે તૈયારીઓના ભાગરૂપે જ્યારે અહીંયા તૈયારીઓ ચાલતી હતી, પોળોમાં પ્રસાદ બનાવવામાં આવતો હતો, ત્યારે ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે અહીંયા સતત વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મતલબ સાફ છે કે કરોડો રૂપિયા પાણીના નિકાલ માટે ખર્ચ કરવામાં આવે છે, પણ તેની સામે સામાન્ય વરસાદ પણ તંત્રની પોલ ખોલી નાખે છે.
હું આપને પૂછવા માંગીશ, જે રીતના એએમસી ખર્ચા કરે છે અને જે કરોડો રૂપિયા ખર્ચે છે, આપને લાગે છે કે તેનો યોગ્ય ઉપયોગ?
ટેન્ડરો ખોટા ખોટા પાસ થઈ જાય છે, કોઈ કામ નહીં થતું, પૈસા ચોર છે, પૈસા લૂંટાઈ જ જાય છે, કોઈ કામ છે બરોબર થતું જ નથી.
કેટલું પાણી ભરાઈ જાય છે દર વર્ષે?
દર વર્ષે આટલું જ હોય, આનાથી બી ડબલ હોય છે પાણી. બધી ચારે બાજુ તમે આમ જોઈ શકો છો, પેલી બાજુ જો શારદાબેન હોસ્પિટલ, પોટલિયા ચાર રસ્તાથી માંડીને છેક સુધી પાણી છે, કાલ આ બાજુ સુધી બધે, પાછળ હરિભાઈ ગોદાણી દવાખાનું, ચારે બાજુ પાણી ફૂલ જ હોય છે. માણસની હેરાનગતિ, વાહનના બધાના બગડી.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી આપણી સાથે ફોનલાઈનથી જોડાઈ ગયા છે. દેવાંગભાઈ, અત્યારે અમદાવાદની જે સ્થિતિ છે ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર આપે પણ જોઈ છે. આ સ્થિતિ અંગે આપની પ્રથમ પ્રતિક્રિયા, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા ખૂબ કરવામાં આવ્યા કોર્પોરેશન તરફથી.
મહાનગરપાલિકાની અંદર પૂર્વના પટ્ટાની અંદર લગભગ 5થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે એક જ કલાકની અંદર, અને હવે ધીમે ધીમે પાણી બધા ઉતરવાના શરૂ થયા ગયા છે. એક અંડરબ્રિજ હાલમાં દક્ષિણી અંડરબ્રિજ બંધ છે વોટર લેવલના કારણે, અને મોટાભાગના પૂર્વ પટ્ટામાંથી હાલ પાણી લોગિંગ ધીમે ધીમે ઓસરી રહ્યા છે.
બિલકુલ દેવાંગભાઈ, આ પાસે આપની પાસે એ પણ માહિતી કે કોઈ રહેણાંક એકમોમાં વરસાદી પાણી ઘૂસી આવ્યા હોય જેને લઈ આપની પાસે ફોન આવ્યો હોય, અને શહેરના અન્ય કોઈ વિસ્તારોમાં વધારે જળભરાવની સમસ્યા અંગે પણ આપને કોઈ જાણકારી?
ના, મણિનગરની અંદર વધારે વરસાદ હતો, ત્યાં આગળ હવે ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે. તદુપરાંત આપણે વાત કરવામાં આવે કે બીજા જે ભાગો છે, નરોડા હોય, વસ્ત્રાલ હોય, ઓઢવ હોય, આ ભાગમાંથી પણ પાણી ધીમે ધીમે ઘટવાની શરૂઆત થઈ ચૂકી છે.
બિલકુલ, હવે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના જી જી
અને પર્કોલેટિંગ વેલ પણ બધા જે કરવામાં આવ્યા હતા એના પણ સારા પરિણામ મળવા લાગ્યા છે. પર્કોલેટિંગ વેલ એ પણ પાણી સારી રીતે લઈ રહ્યા છે.
જી દેવાંગભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું છે કે મોટાભાગના વિસ્તારોમાં અત્યારે પાણી ઓસરી રહ્યા છે અને હાલ જનજીવન જે છે તેને રાબેતા મુજબ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કોર્પોરેટર સુશીલ રાજપૂત આપણી સાથે જોડાઈ ગયા છે. સુશીલજી, અમદાવાદમાં સામાન્ય વરસાદ શું વરસ્યો, સ્થિતિ ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો, પાણી પાણી થઈ ગયું છે. આપની પ્રથમ પ્રતિક્રિયા અને આ પ્રકારની જે સ્થિતિ છે તેને કારણે શહેરીજનો પણ ખૂબ પરેશાન છે.
જી સર, હલો.
જી સુશીલજી, જી અવાજ મળી રહ્યો છે આપને મારો?
હા, અવાજ આવી ગયો છે.
જી જી બિલકુલ. આ અત્યારે અમદાવાદ જી
હવે વિસ્તારમાં હમણાં જે વરસાદ પડ્યો સાહેબ, બે અતિવૃષ્ટિ થઈ ગયું છે, એટલે વટવાની અંદર હમણાં 2.4 ઇંચ વરસાદ પડ્યો છે.
જી.
પણ એની સામે અમે અમારું કોર્પોરેશનનું જે કામકાજ છે એની અંદર અમારા 3 જે કે પમ્પિંગ કહેવાય અને 5 એક એસટીપી તાત્કાલિક અમે ચાલુ કરાવડે, એટલે અમારા વિસ્તારની અંદર જે પાણી ભરાયું છે મોસ્ટ ઓફ હવે નિકાલ થઈ ગયેલો છે અત્યારે.
બિલકુલ, તો આપના વિસ્તારમાં અન્ય કોઈ જગ્યા પર વધારે સમસ્યા હોય, રહેણાંક એકમોમાં પાણી ઘૂસ્યા હોય, એને લઈને આપની પાસે કોઈ ફરિયાદો?
હા, એ અમારે એક અમારું વાંદરવટ તળાવ, એક મહાલક્ષ્મી તળાવ જે હોય છે એ ઓવરફ્લો થાય છે કાયમ.
જી,
પણ એ જ્યારે રોડ ઉપર પાણી આવે છે ત્યારે અમારે જે એસટીપી છે ને એમાં અમે પાણી તાત્કાલિક ચલાવડીને ખેંચાવડે છે, પણ થોડીક સમસ્યા સર્જાય છે, પણ એનો નિકાલ કલાક બે કલાકમાં થઈ જાય છે.
ઓકે. અત્યારે શું સ્થિતિ છે? હજુ પાણી એ જ રીતે ભરાયેલા છે, ઓસર્યા છે પાણી, કેવી રીતે, શું સ્થિતિ હાલ?
ના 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 ના, અત્યારે હાલ જે પરિસ્થિતિ હતી રોડ ઉપર એનું મારા ખ્યાલથી 75% પાણી તો ઉતરી ગયેલું છે. ખાલી આ તળાવવાળો વિષય થોડોક છે, એ બી કલાક બે કલાકમાં ઉતરી જશે, એવું દર વખતે એવું થાય છે.
બિલકુલ, કોઈ રહેણાંક એકમમાં પાણી ભરાયા હોય એવી આપની પાસે કોઈ જાણકારી આવી છે?
એકચ્યુઅલી અમારા ઘોડાસર વિસ્તારમાં એક શિવ પાર્ક સોસાયટી છે, જે થોડુંક એનું લેવલ નીચું છે, ત્યાં થોડીક સમસ્યા સર્જાઈ હતી. અને એક આપણે અમારા વિસ્તારની મંગલદીપ છે, ત્યાં ઘણી સમસ્યા સર્જાઈ હતી, પણ ત્યાં બી અમે ફાઇટરની વ્યવસ્થા કરીને પાણી નિકાલ કરવાની યોગ્ય કાર્યવાહી કરી રહ્યા છીએ.
જી સુશીલજી, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, જાણકારી આપવા બદલ આભાર. તો હાલ તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પાણી ઓસર્યા હોવાની અને કોર્પોરેશન તરફથી પણ પાણી જે જગ્યાએ ભરાયા છે ત્યાંથી પમ્પિંગથી પાણી ખેંચવાની કામગીરી ચાલી રહી હોવાનું પણ કોર્પોરેટર અને કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ વાત કરી છે. પરંતુ આ 2 કલાકના વરસાદે અમદાવાદના પ્રશાસનની પોલ ખોલી નાખી છે અને જે લોકોને અત્યારે પારાવાર મુશ્કેલી પડી રહી છે તેના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તાર, મણિનગર, વસ્ત્રાલ, સરસપુર સહિતના વિસ્તારો કે જ્યાં ચોતરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના માર્ગો જાણે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિનું અમદાવાદમાં નિર્માણ થયું છે. ભગવાનનું મોસાળ સરસપુર, ભગવાનનું ઘર જમાલપુર જગન્નાથજીનું, આ તમામ એવા વિસ્તારો કે જ્યાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે, જેને કારણે અત્યારે ચોતરફ જળ જમાવડો શહેરના મુખ્ય માર્ગો ઉપર જોવા મળી રહ્યો છે. અમદાવાદની આ સ્થિતિ છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અત્યારે મેઘરાજાએ તોફાની બેટિંગ 2 કલાકમાં કરી, જેના કારણે ચોતરફ જળબંબાકારની સ્થિતિ. કાલુપુર, ઓઢવ, હાટકેશ્વર, મેઘાણીનગર વિસ્તારના પણ આ દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ચોતરફ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જો કે એકાએક પડેલા વરસાદને કારણે જે ડ્રેનેજ સિસ્ટમ છે તે પણ ક્યાંક ને ક્યાંક હાલ જે છે તે કોર્પોરેશનના પ્રી મોન્સૂનના દાવાની પોલ ખોલતી હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે અત્યારે ચોતરફ જળ જમાવડો. પીક આવરમાં પડેલા વરસાદને કારણે લોકો કામ ધંધાથી ઘરે પરત ફરી રહ્યા હતા, એ તમામ લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. અનેક લોકોના વ્હીકલ બંધ પડી ગયા, અનેક લોકો ધક્કો મારીને વ્હીકલને લઈ જતા નજરે પડ્યા હતા, તો રાહદારીઓને પણ ભારે હાલાકી પડી હતી. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અમદાવાદમાં થયું છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે ભારેથી અતિ ભારે વરસાદ રાજ્યના વિવિધ વિસ્તારોમાં પડશે, જેમાં અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. પરંતુ આજે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આ અનરાધાર જે વરસાદ પડ્યો, જેને કારણે અત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અલગ અલગ દ્રશ્યો અમદાવાદના પૂર્વ વિસ્તારના આપની ટીવી સ્ક્રીન ઉપર અમે આપને બતાવી રહ્યા છે. અત્યારે જે સ્થિતિ છે તે કાલુપુર, ઓઢવ, હાટકેશ્વર, મેઘાણીનગર સહિતના વિસ્તારોના દ્રશ્યો છે કે જ્યાં ચોતરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે. તો અમદાવાદમાં કાંકરિયા પાર્ક વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ચોતરફ રાજમાર્ગો ઉપર પાણી ભરાયેલા છે, જેને કારણે ટ્રાફિક જામ અમદાવાદમાં કાંકરિયા પાર્ક વિસ્તારમાં અત્યારે ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થયું છે. લાંબો ટ્રાફિક જામ થતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ચોતરફ અત્યારે પાણી ભરી રહ્યા છે, જેને કારણે પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. અમદાવાદના કાંકરિયા પાર્ક વિસ્તારમાં અત્યારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. લાંબો ટ્રાફિક જામ થતા હાલ તો વાહન ચાલકો પરેશાન છે. અમદાવાદ શહેરના દ્રશ્યો જુઓ, પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક વાહન ચાલકોના વાહનો બંધ થઈ જતા લોકો વાહનને દોરીને લઈ જઈ રહ્યા છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. સામાન્ય વરસાદ અમદાવાદમાં શું પડ્યો? અમદાવાદ શહેર અત્યારે પાણી પાણી થયું છે. ચોતરફ અત્યારે અમદાવાદ શહેરમાં જળ જમાવડો જોવા મળી રહ્યો છે. વ્હીકલના આગળના ટાયર ડૂબી જાય એટલા પાણી વરસાદી અત્યારે અમદાવાદ શહેરમાં ભરાયા છે. એક તરફ ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તડામાર તૈયારીઓ અમદાવાદ શહેરમાં થઈ રહી છે. સરસપુર, જમાલપુર સહિત રથયાત્રાનો રૂટ કે જ્યાં અત્યારે ચોતરફ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ તમામ તડામાર તૈયારીઓની વચ્ચે મેઘરાજાએ અનરાધાર જે પોતાની કૃપા વરસાવી છે તે અમદાવાદ શહેરમાં અત્યારે જોવા મળી રહી છે, પરંતુ પ્રશાસનના પાપે જે લોકોને હાલાકી પડી રહી છે તેના બોલતા પુરાવા આપ આપની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અનેક જગ્યા ઉપર વરસાદી પાણી ભરાવાને કારણે અંડરપાસ જે છે તે બંધ કરવામાં આવ્યા છે, તો ટ્રાફિકની સ્થિતિ પણ સર્જાઈ છે. ધારાસભ્ય દિનેશ કુશવાહા ફોનલાઈનથી જોડાયા છે. દિનેશભાઈ, આપના વિસ્તારમાં શું સ્થિતિ છે? પાણી ઓસર્યા છે, કોઈ રહેણાંક એકમોમાં પાણી ઘૂસી ગયા, કોઈ લોકો ફસાયા હોય, શું સ્થિતિને લઈ જાણકારી શું આપની પાસે? સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો હાલ તો લાંબો ટ્રાફિક જામ થયો છે કાંકરિયા પાર્ક પાસે, જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક ઠેકાણે અત્યારે વરસાદી પાણી ભરાયેલા છે અને આ પોલીસ સ્ટેશનના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જે શહેર કોટડા વિસ્તારની પોલીસ સ્ટેશનના છે કે જ્યાં પાણી ભરાયા છે અને હાલ તો ચોતરફ અમદાવાદ શહેરમાં માર્ગો ઉપર જળ જમાવડો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં 2 કલાકના વરસાદે પ્રશાસનની પણ પોલ ખોલી નાખી છે. તો અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જે અત્યારે પાણી પાણી થયો છે, ચોતરફ અત્યારે જ્યાં જ્યાં જુઓ ત્યાં ફક્ત ને ફક્ત અમદાવાદ શહેરના માર્ગો ઉપર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તાર મણિનગર, વસ્ત્રાલ, હાટકેશ્વર, મેઘાણીનગર, નિકોલ સહિતના વિસ્તારો કે જ્યાં અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. તો વસ્ત્રાલ, નારોલમાં પણ અત્યારે જળબંબાકારની સ્થિતિ છે.
આ વરસાદના કારણે અત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે ઓઢવ કાલુપુર વિસ્તારના માર્ગો પણ બેટમાં ફેરવાયા છે. જશોદાનગર, હાથીજણ, જમાલપુર વિસ્તાર પણ અત્યારે બેટમાં ફેરવાયો છે. તો આસ્ટોડિયા, લાલ દરવાજા વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરી અને વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે. રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જગ્યા ઉપર અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યા છે. શહેરના અંડરપાસને પણ બંધ કરી દેવામાં આવ્યા છે. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા જાણે અમદાવાદ શહેરમાં ન હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે આપ આપની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ પણ પોકળ સાબિત થતા અને એસી ઓફિસમાં બેસી અધિકારીઓએ બનાવેલી પ્રી મોન્સૂનની કામગીરી જાણે અમદાવાદમાં પડેલા આ વરસાદની સાથે જ પાણીમાં ગઈ હોય, ખાડે ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે અમદાવાદના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદી પાણી ચો તરફ નજરે પડી રહ્યું છે, આ જળબંબાકારની સ્થિતિને લઈ અને સ્થાનિક જનજીવન ચોક્કસથી અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે પીક અવરમાં વરસાદ પડ્યો, હજુ પણ અમદાવાદ શહેરમાં આ પ્રકારની સ્થિતિ છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે, જેને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ઠક્કર બાપાનગર વિસ્તાર અમદાવાદનો કે જ્યાં પણ અત્યારે જળબંબાકાર, ભાગ્યોદય સોસાયટીમાં પણ કમર સુધીના પાણી ભરાયા છે. ભાગ્યોદય સોસાયટીમાં દર વર્ષે પાણી ભરાતા હોવાનું પણ સ્થાનિકોએ કહેવું છે. આ પ્રકારની સ્થિતિને લઈ અને હાલ તો શહેરીજનો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને કોર્પોરેશનના પાપે જે સ્થાનિકો છે તે હાલ પારાવાર મુશ્કેલી સહન કરી રહ્યા છે. અમદાવાદ શહેરની આ સ્થિતિ છે. અત્યારે અમદાવાદમાં મોડી રાત્રે પડેલા વરસાદને કારણે અત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ચો તરફ જળ જમાવડો જ નજરે પડી રહ્યો છે. ચો તરફ અત્યારે અમદાવાદના માર્ગો જાણે બેટમાં ફેરવાયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંય પણ અમદાવાદ શહેરના રસ્તાઓ પર ડિવાઈડર નજરે નથી પડી રહ્યા. ચો તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને હાલ તો લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદનો આ પૂર્વ વિસ્તાર કે જ્યાં અત્યારે ચો તરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અમદાવાદની આ સ્થિતિ છે. અમદાવાદમાં ચો તરફ જ્યાં જ્યાં નજર કરો ત્યાં જાણે કે હાલ બેટ નદી વહેતી હોય, બેટમાં અમદાવાદ ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે.